ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ધન્યવાદ. આજે આપણા કમીજલા ગામના આંગણે આ ચૂંટણીની જાહેર સભામાં મારી સાથે પધારેલ આપણા વિસ્તારના, હું જ્યારે જ્યારે એમની સાથે ફેર્યો છું ત્યારે મને એમની કામની પદ્ધતિ અને મારા માટે મત માગવાનો નીકળ્યો હોય ત્યારે મારે એમના માટે કહેવું પડે છે કે તમે આ તમારા સાચા સોનાને ગુમાવતા નહીં, એવું તમારી વચ્ચે કામ કરી રહ્યા છે એવા આપણા ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ. કારણ કે મેં એમની કામની પદ્ધતિ અને એમના વિસ્તારના લોકો પ્રત્યેની એમની જે ખેવના, એમની ચિંતા મેં જોઈ છે, એટલા માટે મારે કહેવું પડે છે કે આ તમારા સાચો હીરો તમે લઈ આવ્યા છો ને એને ક્યારેય ન ખોતા, એટલા માટે હાર્દિકભાઈને પહેલા યાદ કરું છું. એવા આપણા ધારાસભ્ય હાર્દિકભાઈ, આપણા જિલ્લાના મહામંત્રી શ્રી મયુરભાઈ, સંયોજક શ્રી યોગેશભાઈ, મંચ ઉપર સંગઠનની વિવિધ જવાબદારીઓ સંભાળતા તમામ આગેવાનો, ચૂંટાયેલા જિલ્લા પંચાયતના અને તાલુકા પંચાયતના તમામ આગેવાનો, સહકારી ક્ષેત્રના તમામ આગેવાનો અને આપને બધાને, મને અને આપને બધાને આશીર્વાદ આપવા આવેલા છે તમામ સંતો, મહંતો અને વડીલોને, મારી સામે બેઠેલા આ વિસ્તારમાંથી પધારેલા તમામે તમામ વડીલો, ભાઈઓ અને બહેનો, આપ જ્યારે આટલી વિશાળ સંખ્યામાં અહીં પધાર્યા છો ત્યારે હું આપને એ કહું કે હું જ્યારે મારી ટિકિટની જાહેરાત થઈ ત્યારે અહીંયા વંથળ મુકામે પણ એક ધાર્મિક કાર્યક્રમ હતો અને ત્યારે હું દર્શન કરવા આવેલો, ત્યારે દર્શનમાં જ મને આપના દર્શન દ્વારા મને આશીર્વાદ આપ બધાએ આપી દીધેલા છે. અને આજના દર્શન થકી આ માનવ મહેરામણ આપનો અહીં જ્યારે મને જોવા મળી રહ્યો છે ત્યારે હવે આપને મારે આપના દર્શન કરીને આપને જોઈને જ મને લાગી રહ્યું છે કે આ વિસ્તારમાંથી મને જબરજસ્ત લીડ આપ બધા મળીને આપવાના છો. આવડી મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો અને યુવાનો જ્યારે અહીંયા પધાર્યા હોય ત્યારે એમાં કોઈ જ શંકા નથી. ત્યારે હું વધારે કંઈ નહીં કહું, પણ મોદી સાહેબ જ્યારે દેશનું ના ગુજરાતનું એમને જે વિકાસ કર્યો છે ને મોદી સાહેબ 2047 સુધીમાં આ દેશને વિશ્વગુરુ બનાવવાના એમના સંકલ્પને લઈને આપણી વચ્ચે આ 24ની ચૂંટણી લડી રહ્યા છે.
એમાંનું આપણે સુરેન્દ્રનગર લોકસભા વિસ્તારના ઉમેદવાર તરીકે મારા જેવા એક ખેડૂત પુત્રને, એટલે કે તમારી વચ્ચે બેઠેલા એક માણસને, મારી જ્યારે ટિકિટની જાહેરાત થઈ ત્યારે મારું ઘર અને વાડી લગભગ 300 મીટરના જ અંતરે છે. આજે પણ હું ખેતી કરું છું, મારો આખો પરિવાર ખેતી ઉપર જ ચાલી રહ્યો છે. ત્યારે હું વાડીએ હતો, પરંતુ જમીન મેં છેલ્લા 28 વર્ષથી જાહેર જીવનમાં સંગઠનના વિવિધ હોદ્દાઓ સંભાળેલા છે, જિલ્લા પંચાયતનો પ્રમુખ પણ રહી ચૂક્યો છું. ત્યારે એક ખેડૂત પુત્ર ઉપર મારા ઉપર પસંદગી ઉતારી છે પાર્ટીએ, ત્યારે આપ બધાને આપના મહેલો જ માણસ છું. ત્યારે હાર્દિકભાઈને મારે રસ્તામાં પણ વાત થઈ કે મારે આ નળકાંઠા વિસ્તારના તમામે તમામ સમાજના લોકોના વિકાસ માટે કામ કરવું છે અને તમારી મને મદદની જરૂર છે. ત્યારે હાર્દિકભાઈએ પણ મને, યોગેશભાઈ સાથે હતા, યોગેશભાઈએ પણ મને એમ કીધું, હાર્દિકભાઈને સૌથી વધારે લાગણી હોય તો નળકાંઠા વિસ્તારના લોકોના ઉત્થાન માટેની છે. અનેક યોજનાઓ થકી તમારો અને આ વિસ્તારનો વિકાસ કરવાના હું પ્રયત્ન કરતો રહીશ, એની ખાતરી આપું. અને આપ બધાને મળીને મને ખૂબ જ આનંદ થયો છે. હું હંમેશા પાંચે પાંચ વર્ષ તમારા પ્રશ્નોનું, જે કંઈ પ્રશ્નો હોય છે એ પ્રશ્નોનું નિરાકરણ લાવવાના પ્રયત્નો કરતો રહીશ. આટલી વાત કરી વિરમું છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
હાલો, આભાર. હવે આપણે જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છીએ એવા જુઝારુ ધારાસભ્ય, અંત્યોદયની સંકલ્પનાને સાકાર કરનાર, યુવાનોના આદર્શ, આપણા માટે આન બાન અને શાન, યુવાનોની દિલ ધડક ધડકન એવા યુવા ધારાસભ્ય.